વડોદરાના વાસના રોડ પરની શબરી વિદ્યાલયના સંચાલકની દાદાગીરી. એફઆરસીના નિયમો, નીતિ નિયમો નેવે મૂકી અને શબરી વિદ્યાલયના સંચાલકોએ સ્કૂલના પ્રાંગણમાં જ ખાનગી બુક સ્ટોલ ઊભો કરી દીધો હોવાનું ખુલ્યું છે. શાળાના પ્રાંગણમાં જ ખાનગી બુક સ્ટોલ ધારક ધોરણ 1થી 8ના પાઠ્યપુસ્તકોનું બે રોકટોક વેચાણ કરી રહ્યા હોવાનું સામે આવ્યું. રવિવારના દિવસે પણ પુસ્તકો અને ચોપડાની વાલીઓ ખરીદી કરી રહ્યા છે. માહિતી મુજબ શબરી વિદ્યાલયમાં ગયા વર્ષે પણ એફઆરસી કરતા વધુ ફી વસૂલવામાં આવી હતી, જે વધારાની ફી હજુ સુધી વાલીઓને પરત નથી કરાઈ. વાલીઓનો આરોપ છે કે શાળાના સત્તાધીશો આ વર્ષે પણ એફઆરસી કરતા વધુ ફીની માંગ કરી રહ્યા છે અને જો ન ભરે તો વિદ્યાર્થીઓના પરિણામ અટકાવવામાં આવશે અને આગળના વર્ગમાં પ્રવેશ ન આપવાની પણ નોટિસ ફટકારી છે. ત્યારે વાલી મંડળે આ અંગે શાળાના વિરોધમાં ડીઈઓ કચેરી પર રજૂઆત કરી તપાસ કરવાની પણ માંગ કરી છે.
આ વાસના રોડ ખાતે આવેલી શબરી વિદ્યાલય સ્કૂલ છે, જ્યાં અંદર સ્કૂલની પ્રિમાઇસીસમાં જે કાયદાનું ઉલ્લંઘન કહેવાય એફઆરસી પ્રમાણે, એમની પ્રિમાઇસીસમાં બુક સ્ટોર ઊભો કરવામાં આવ્યો છે અને બુક બધાને વેચવામાં આવે છે. આ કેટલું યોગ્ય કહેવાય? એટલે વાલી મંડળને ફરિયાદ મળેલી એટલે આજે અમે આવ્યા. તમે પણ જોયું કે એ લોકો હવે ભાગી રહ્યા છે, કોઈ જવાબ આપવા તૈયાર નથી.
આ શબરી વિદ્યાલય વાસના રોડ છે. મારો સન સેકન્ડ સ્ટાન્ડર્ડમાં છે અને અહીંથી અમને બુક્સ લેવાનું કહેલું, લેટર આવેલો કે અહીંથી બુક્સ તમને અવેલેબલ સ્કૂલ પ્રિમાઇસીસમાંથી મળશે અને અનેક વાલીઓ લઈને ગયા છે બુક્સ બધી. ગયા વર્ષે મેં 23,000 રૂપિયા ફી ભરી છે અને એઝ પર એફઆરસી 15,000 રૂપિયા ફીસ છે. મારી ડિમાન્ડ એટલી જ છે કે ભાઈ, ગયા વર્ષની જે મેં ફી વધારે એફઆરસી કરતાં ફી વધારે ભરી છે એનું મને આ ફીમાં મને એડજસ્ટમેન્ટ કરી આપે.
मेरे बच्चे अभी न्यू एडमिशन किया है हमने, अभी तो बुक भी नहीं ली, एडमिशन भी नहीं हुआ अभी तो।
कौन से क्लास?
हम एमके में पढ़ते हैं मेरे बच्चे। तो अभी बुक लेने आए थे, अभी देखो बोले बाद में ले लेना।
तो क्या मैसेज था बुक लेने को यहाँ आना? चालू तो था जब आप अंदर गए, बंद कर दिया।
नहीं, बंद कर लिया था उन्होंने।
क्या बोलते हैं?
हाँ, जैसे हम गए बोले बुक कुछ नहीं, बोले बाद में ले लेना आप, बोले अभी बंद हो गया।
मीडिया मीडिया आ गई, क्या बोलते हैं वो?
वैसे भी 10 बजे का टाइम दिया था उन लोगों ने हमको, 10 तो बज गए, फिर वो चले गए।
अभी था मगर हाँ, मतलब बेच तो रहे हैं,
हाँ, अंदर नहीं बेच रहे, अभी बंद हो गए।
मतलब प्रीमाइसिस में बेच रहे थे, वहां से लेना था, हम भी अंदर जाके आए।
पता नहीं, हम गए तो तब तक तो बंद हो गया था। हाँ, नहीं था कुछ भी, हमको तो नहीं मिली बुक।
ठीक है,
ये तो मेरे लड़के की तो चेंज करनी है मुझे।
ओके।